બધા જ મિત્રોને જય માતાજી મારા વલાવ. આપણે લોડિંગ કરવા ગાડી જવાની છે. ફોન આવ્યો હમણાં મને કે હાલો ગાડીનો સેલ મારો. હવે ગાડી વારવાની જગ્યા નથી, આપણે અહીં વારવા લઈ આવ્યા હતા. હવે એમાં શું થયું આગળ આપણે ભેગો બીજો કોઈ કેમેરાવાળો છે નહીં કે ઉતારવાવાળો કે દેખાડું શું થયું. એ ગાડી આપણી હલવાણી દેખાડું આગળ. અને આપણે દેશી જુગાડે માર્યો છે, નીકળી જાય તો ઠીક છે ને કે ભાઈ ટ્રેક્ટર બેક્ટર બરખ્યો લગભગ નીકળી જાય. હાલો દેખાડું તમને હેઠો ઉતરી. જો એમાં થયું એવું, આની કોરની જમીન આ બધી કડક દેખાય તમને, એટલે આપણે એમ હતું કે આ બધું કડક જ હશે. જો હજી આમાં ગારો છે પણ કોલસો જ છે, આ એમ કડક છે, પણ આપણી રેકડી ગાડી છે, ટાયર ફેર્યા કરે, રિવેસમાં આવે નહીં. હવે આમ હલવાણા જા પડી. હવે દેશી જુગાડમાં એવું કર્યું છે, લગભગ તો બધાને ખબર જ હશે કે ટાયર ફરતું હોય તો શું કરવું. આ ઈંટ વચમાં ભરાવી છે, ઓની કોરાય ભરાવી, આની કોરાય ભરાવી છે, એઠી એક નાખી દીધી અને રિવેસ મારવો છે. હવે નથી આગળ જતી કે નથી વાહે જતી. અહીંયા બે ઈંટું ભરાવી દીધી. આ દેખાય તમને? અમદાવાદમાં મેં એકવાર આવી રીતના ગાડી કાઢી હતી. અહીંયા નીકળી જાય તો સારું, નહીં વાંધો આવવા દે, લગભગ માતાજી નીકળી જાય. હાલો આ દેશી જુગાડ કેવો કામ લાગે જોઈ, લગભગ જાણીતા હોય ને ખબર જ હોય, અજાણ્યા હોય ને કદાચ આ શીખવાય જડે. નવા ડ્રાઈવર હોય કોઈને ખબર ના હોય કે આવી રીતના ગાડી રેકડી થઈ જાય તો ગાડીને કીમ કાઢવી. હાલો પેલા ગાડી કાઢ લઈ પછી લોડિંગ કરી આવી, નીકળી જાય એટલે દેખાડું તમને જો કાઢી એમ. આપણે ભાઈ જો ગાડી કાઢી હોટલ લઈ આવ્યા, ગાડીની આખી દશા બગડી ગઈ, ટાયરું બાયરું તમે જાઓ ને તો કોલસો કોલસો આખું. ગાડી કે મારે ના આવું ને હું કહું મારે ના આવું દેવતા. એટલે દેશી જુગાડ કામ લાગે ખરી, પણ વધારે પડતું હલવાઈ ગયું હોય ને તો પછી એ કામનું નહીં. મારા બે વાર કામ લાગી ગયો, નકર પછી મશીનવાળાને બરકવા પડે કોકને. એ આપણી ગાડી હતી આમાં જો આમ અંદર ત્યાંથી આમ કાઢી હતી. બીજી એક કચ્છની ગાડી આવી છે, જીજે બાર રબારીઓની ગાડી છે. ત્રેપન એકવીસ, કાંઈ ઘટે નહીં ભાઈ. એને ભરવાનું છે દહેજનું અને આપણે છે ઝઘડિયા. આગળ હવે ગાડી કાઢીને જો ચા પાણી પીને પછી જાય ભરી આવી ગાડી. હવે આગળ તો કંઈ એમાં નથી કરવું, કારણ કે હજી કોલસો ભરવા જાઉં તો વળી પાછી મેલી દાટ થઈ જાય, એટલે આગળ સર્વિસ નથી કરાવી એને. એવું લાગે કે રોડ ઉપર ક્યાંક જડી જાય ને, ભલે લોડિંગ થઈ ગઈ હોય, સરખીથી સર્વિસ કરાવી લેવી. હાલો મારા વાલા, મળ્યા આગળ. હાલો ભાઈ, આપણું ઓલ સેટ, રસ્તા ત્રિપલ થઈ ગયું. લેબર આવ્યા હતા, કરી દીધું. હવે એક આ ત્રિપલ હે. અભી આગળનું હિન્દીમાં બોલવાની ટેવ પડી ગઈ. હવે આ માટે જવતા કાફી રહ્યો હાવ. જારી બારી મારી દીધી. હવે જટ આવે ઝઘડિયા. હજી લેવા જવાનું છે બિલ્ટીને એવું. એક આ માટી હતો, એક આ માટી. મફત નથી, એવા પૈસા દેવા પડી જાય. હાલો દઈ દઉં એને. તો સીલ બિલ લાગીએ ને પછી આપણે અહીંથી નીકળી. બાવલી હલવાણા, ત્રિપાલ જારીમાં હલવાઈ ગઈ. હવે કાઢે હે ઓલો માટી ઉપર ચડ્યો, બે થઈને કાઢીએ. બાકી ગાય માતા જો, ગાય માતાની નંદી મહારાજ છે આપણા. ચરે છે કંઈક, ચારો ચરે છે. જોઈ લ્યો, આ બે લેતા જાય હવે. હાલો મારા વાલા, ઉપર લઈ જાઓ ને ત્રિપાલ પાછી બાંધી દો જ્યાં હતી ત્યાં ત્યાં. ભાઈ, આ માણસે બહુ હેલ્પ કરી. હેલ્પ એટલી કરી, અહીંથી ત્રિપલ ઉપર ચડાવી દીધી, બીજું કંઈ નહીં. એ રૂક રે, રૂક રે, ઇધર આવ ના ભાઉ. અરે કાંઈ રે, તુમ કે કુડી ચાલા? इकडे आओ, इकडे आओ, इकडे आओ. હાલો, ઈ હરમાય હે કેમેરાથી. હવે જો ત્રણ જણા ઉપર ચડ્યા ને, હવે કરીએ કંઈક સારું થોડું. બિલટીની વાઈટ જોઈ. બીજી બે પોરબંદરની ગાડીઓ ભેગી છે. જો ઓલો ખેંચે નાળા આગળ. એક હારી એકના થઈ ગયા, નાના બાકી છે હજી. બધાને બિલટી જડે પછી થાય.
માટી ચડ્યો ઉપર હો. હવે આ એક પતી જાય ને, આ ગાડીનું કઈનું થઈ ગયું છે, આનું બાકી રહ્યું. જારી મારે હે ખાલી, જારી તો લાગી ગયેલ હે, તાલપત્રી બાંધવાની હે ખાલી. પછી બધાની બિલટી આવે એટલે બધા ભેગા નીકળી.
આયા લઈ લે પણ પેલા ઉલ્લેખ થઈ ગયા.
આ એક માટી જાવ ઉપર. હું નામ ભાઈ તારું? હરેશ. હરેશ કિવા? હે, ધણપરા. હા,
ઉપરથી
આ માટીને તમે ઓળખો જ છો ને? આગળ થોડીક વાર પહેલા જ ક્લિપ લીધી હતી. તમારું નામ શું ભાઈ? હે, તમારું નામ શું? મહેશ. કેવા? મહેશ સોમા. હાલો ભાઈ, ત્રિપાલું થઈ જાય ને અમારે બધાની. પછી અહીંથી નીકળીને અંધાર પડતા જેવો થયો. એ મેં આવીએ મારા વાલાઓ.
હાલ આમ દે આ માટો.
એ ઓલા મને બરકે હે આપણી ગાડી, આપણી ગાડી બરકે ને નાણું દેવું પડશે ત્રિપાલનું નામ તેન. આમાંથી પડી ગયો, ખાઈણમાં ના જ આવી પડી. ખાઈણમાં તો હું મેં કીધું આ ગાડી જાહે જ નહીં. હવે કાલ ઈટું નાખવી પડી હતી, કાલની આજે જ. હાલો મારા વાલાઓ, આ બે મટી રાજી કરી દઈ. જોતા થાકીને ટેં થઈ ગયા. જો આપણી ગાડી. ઓલા છૈયા સાહેબનો બહુ આવે કે ગાડીની કે તમે મોરો નથી દેખાડતા. આ રહ્યો ભાઈ મોરો મારો ગાડીનો. ગાડી દેખાડું છ જ હું. ઓલા બે માટીઓને જ આગળ ઓલા જે લેબર હતા ને એને નાણું દીધું ને પૈસા પૈસા ને બધા છૂટા કર્યા બેને. અને ત્યાં જોતા મેં ના કીધું કે આગળ ચાલુ થવાનો હે, મેં ધડબડાટી બોલાવવા માંડ્યો. બિલટી આવે પછી બધી ગાડીઓ નીકળે ત્રણે ત્રણ. બે ગાડી તો વહી ગઈ, એ તો ભરીને આવ્યા હતા ક્યાંકથી. હવે લગભગ વરસાદ બંધ થઈ જાય. જીણકું વાદળું હતું, કંઈ હતું નહીં એટલું બધું. જો ગાડીઓ વાં લગાડ્યું બે, એક રાજકોટ પાર્સિંગ છે અને એક બીજી છે. એ રોંગમાં આવે આ દીકરો હલવાય નહીં તો સારું. ના, આમ તો કંઈ આવતું નથી વાહે. અહીંયા દેખાય જો કાચમાં, તમને ના દેખાય, અહીંથી બેઠા બેઠા દેખાતું હોય. હાલો નીકળી, ઘણા દીથી અહીંયા જઈ મહારાષ્ટ્રમાં ને તેલંગાના ને હૈદરાબાદ ને બધું ભેગું થઈ ગયું હતું. હાલો મારા વાલાઓ, ટપ્પા લઈ લઈ, બિલટી લઈ લઈ અને લાંગરી અહીંથી હવે. જો મારા વાલા, ટાઈમે હપ્તા ના ભરીને તો આવું થાય. આ ગાડી છે ને આના પેકડી આગળ જો ફાઇનાન્સર ઊભા રહી ગયા.
આ બધા ડ્રાઈવરો અહીંયા જોઈ છે. હવે બે ગાડી એક જ ધણીની લાગે, આગલી ને આ બે. હવે કરીએ કંઈક ફાઇનાન્સરો આવા તો ના હોય, આ તો ઓલા લાગે ટપરીઓ જેવા, હાવ ઉઘરાણી વાળા જ લાગે. આ ઓલા ગુંડા રાખ્યા હોય ને એવા. જો વચમાં ગાડી ઊભી રાખજી, દેખાય તમને આ ફોર વ્હીલ પડી? જો આ રહી. હાલો મારો હાલો, નીકળી આપણે. આપણે હજી બિલટી લેવા જવાની છે અંદર. ઓહો હો હો હો, આપણે થોડું થોડું દાબી લીધું હોટલમાં. હવે પછી સામે ઓફિસ છે મહાદેવની, રાજસ્થાન વાળાની. બિલટી બિલટી લઈ નીકળી. ગાડીઓ ગાડીઓ મારા વાલા કયું નહીં ભરાઈ ગઈ. જો આપણી વાહે પડી એક આપણી, એક આ એકતાલીસ અગિયાર જીજે બત્રી. જોઈ લ્યો આ ડ્રાઈવરની મોજ, <laughs> રીલ બનાવે. બે ગાડી અહીંયા પડી, બેઠા બેઠા રીલું બનાવે. બિલટી કઈ ચડે ભાઈ, અમે લગભગ બપોરના વાઈટ જોઈ, સાંજ પડી ગઈ. દી અથમ આવ્યો, જોતા ખરી, જો પંપની વાહે દેખાય. જય યુટ્યુબમાં. એ હાલો હાલો, કીને લેવો હજી સીન? હા, આને કહેવાય ડ્રાઈવરની મોજ. આપણે ભાઈ બિલટી મળી મોડી મોડી હાવ. અંધારું જોઈને તમને ખબર તો પડી ગઈ છે, પણ એ તમને એ ટાઈમ આવું મારી પાસે બીજો ફોન નથી ને તમને ટાઈમ દેખાડું. ટાઈમ થયો હે રાતના સાડા દસ. અને આ જાવ તો બિચારા આ થાકી ગયા, ડ્રાઈવર હુઈ ગયા અહીંયા. હવે કીના ડ્રાઈવર છે એ તમને કહું, અભી ઠીક કરકે દેતા હું, અભી ઠીક કરકે દેતા હું. આ જાઉં આના ડ્રાઈવરો છે. <laughs> જો જોની લીવર આ બધાને મૂકીને વયો ગયા હતા, ટે થઈને હુઈ રહ્યા. ડીઝલ નાખી નાખીને થાક્યા તોય ગયા ચાલુ નથી થતું. અભી ઠીક કરકે દેતા હું, અભી ઠીક કરકે દેતા હું. હાલો આપણે ડીઝલ બીજલ નાખી, આપણે અટાણે મેળ નહીં પડે. હવે જોઈ, હવે ભૂખે ફૂલ લાગી છે, બપોરે મેળ નતો આવ્યો હરખો ખાવાનો. હવે જો ખાઈ લઈને ધબડકો તો આમાં ક્યાંક ગાડી લગાડીને જો હુઈ જાય.
ગમે ત્યાં. હાલો મારા વાલા, ડીઝલ બીજલ નાખી. હાલો, એક પેસેન્જર ઉઠ્યું, ઓલી ગાડી આવીને તે ઓલા ઉઠી ગયા. હવે આગળ જોની લીવર આવે છે, અભી ઠીક કરકે દેતા હું. મહારાષ્ટ્રની ગાડીઓ આવે, ડીઝલ નાખો મારા વાલા. આપણી ગાડી અહીં પડી છે. હવે આગળ ઓટીપી આવી છે અહીંયા, તો અહીંયા આપણી ગાડી નીકળીએ. આ હરીશભાઈ કહેતા હોય ને, હરીશભાઈ છૈયા સાહેબ જોઈ લ્યો આ મોરો ગાડીનો. હાલો હવે ઓટીપી, ઓટીટી કે ઓટીપી કંઈક કહેવાય ને એ આવે પછી આપણું ડીઝલ નખાશે. પછી વિચાર કરીએ ક્યાં જવું ને કેમનું જવું ને. બાકી અક્ષરતા જોવાના જલેબીમાં ને ઇંગ્લિશમાં ને. વારે વાહ, આપણે જ નથી આવડતું વાંચતા, ઉપરનું આવડે. હાલો ભાઈ, આ ભાઈબંધુ બધા હુતા હે, એ આપણે ઉઠી જાય, આપણી ગાડી આવી છે એટલે. બાકી જોની લેવરનું વાં પીડ્યું છે અને આપણો ઓટીટી હજી આવ્યો નથી. હવે અહીંયા જો, અહીંયા આપણે ગાડી લગાડવાની આની વાહે. ઓટીપી ની ઓટીટી કહેતો તો એ ઓટીટી કે ઓટીટી અભી તક નહીં આયા હે. મેં કઈ વાંધા નહીં તો હુઈ જતા હે. હવે ગાડી અહીં લગાડી દઉં ને પછી જમવાનું પાર્સલ લઈ આવું, ગાડીમાં જ ખાવું છે. હાલો મારા વાલાવ, આપણી ગાડી જો અહીં પડી, હાલો એને લગાડી દઈ પેલા પાર્કિંગમાં પેટ્રોલ પંપે. હાલો ભાઈ, આપણી ગાડી પોઈન્ટ ઉપર લાગી ગઈ. <laughs> પોઈન્ટ ઉપર તો નહીં પણ અહીંયા પાર્કિંગ કરી નાખી. એકદમ જો આ જવતા ખરી તમે સીલ કેવા આજુ ઘેરે લાલ કલરના માર્યા. એક અહીંયા હે, એક અહીંયા હે, આખી ગાડીમાં સીલ માર્યા હે. બાકી આ ગમ્યું, અભી ઠીક કરકે દેતા હું. આ ઉઠા નહીં હો કદના, મેં એટલો રેસ કર્યો ગાડીનો તો એ ઉઠા નહીં. હવે આ ગાડીથી એટલી છે ને મેં થોડીક છેટી રાખી કે આગળ થોડીક જગ્યા છે, મારી મોર જો કદાચ આ ઉઠી જાય તો મને ઉઠાડે નહીં, જરીક વાહે લઈને આમ ગાડી નીકળી જાય એમ છે એની, જો વાં થઈને આમ. એટલે એવી સેફ્ટી રાખવાની મારા વાલા. હવે સૌથી પહેલું કામ કરવાનું છે, આપણે ખાવા જવું છે. હવે બધું બંધ થઈ ગયું, પૂણા બાર વાગ્યા.
ડીઝલ બીઝલ ને બધું સવારે નખાવીશું. હવે ઓટીટી આવ્યો નથી હજી. હવે આની કોરા ક્યાંક કીધું તો હે કે રાતના એક વાગ્યા સુધી ખુલ્લી હોય, એ ભાઈને પાછા પૂછતા આવીએ આપણે. બાકી જો એ ફ્રેન્ડ્સ ટી કોર્નર નાસ્તા સેન્ટર, મેસ કી સુવિધા ઉપલબ્ધ હે. મેસ કી એટલે શું થતું હે કદનું આ જી હોય. હાલો ને, આપણે શું કામ, કોઈને ખબર હોય તો કહેજો. ભાઈ ફ્રેશ થવા આવ્યો તો આમ જો તાળું માર્યું, મૂતેણી વાની કરો બનાવી છે ઓલી. બાકી આમાંય તાળા માર્યા, મહિલાઓ અને પુરુષો. અને દેખાડું તમને અહીંયા જઈને. મેં કીધું જરીક ફ્રેશ થતો આવું તો સવારમાં વાંધો ઓછો આવે. આમાંય તાળા માર્યા. હલો મારા હાલો, આપણે પેલા જમવાનું લઈ આવી. મને લાગી ફૂલ ભૂખ, હવે બાર વાગ્યાની તૈયારી. આપણે મારા વાલા હાલતા હાલતા જાય હાઈવે ઉપર જો આમ, અને હાથમાં લીધું ખાવાનું. આ પાર્સલ કરાવ્યું છે, એક આ માજા લીધી છે, બીજી તો આપણે ફાવે નહીં સ્પ્રાઇટ ફ્રાઇટને ના પાડી દીધી નહીં. એ કે બેહી નહીં ખાવા દઈ. મેં કીધું કાં? તે કે ના, એ કે અહીંયા બાર વાગે તો બંધ કરાવી દઈએ, અમારે જી કે ખુલ્લી દઈએ. મેં કીધું તો કંઈ વાંધો નહીં. આપણે ભૂગી ગયા એચપીના પંપે. જવું પાછા હાલતા હાલતા. આપણી ગાડી આગળ પીડી. મને તો ઓલું કદનું ગમે, અભી ઠીક કરકે દેતા. જો પડ્યું. એટલે એનો વાક નથી, બાર ઉપર થઈ ગયું હોય એટલે ખાવા ના દઈએ. એટલે એને કીધું હોય કે ભાઈ મનાય છે એમ, એટલે પાર્સલ લઈ દીધું હોય કે ગાડીમાં જઈને ખાઈ લઈએ. મેં કહ્યું સારું. આ પૂગી ગયા પંપે આપણે. આ પડી આપણી ગાડી. અંદર બેસીને જોબરી લઈ મારા વાલાવ. એટલે આમાં કંઈ ખજાનો કંઈ નથી, આમાં દાલ ફ્રાય છે અને ઓહો હો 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 મસાલા રાઈસ છે, બીજું કંઈ નથી. આ ઉઠી ગયા જોની લીવરના બધા, કંઈક ખાય છે. આ એક ઉતા હે. હાલો, સવારમાં ડીઝલ નાખીને ઓટીટી આવી ગયો ભાઈ આપણે. અટાણ જ નહીં કરવું આપણે હવે. આ ખાવાનું લઈ આવ્યો ને એટલે વાર્તા પૂરી. સવારે જ નીકળીશું આપણે, પાંચ છ વાગે નીકળી જાઉં. હલો મારા વાલા, રાખો અહીંયા.